નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આસ્થા એકેડમીની અંદર આસ્થા પ્રવાહ, આજનું ડેઇલી કરંટ અફેર્સ. આજે આપણે જે મુદ્દા ઉપર વાત કરીશું એ મુદ્દા ગાય માતા, ભારતીય મહિલા ટીમ, હસ્તપ્રતો જે ગુજરાત પરત આવવાના છે, પીએમ મિત્ર ટેક્સટાઇલ પાર્ક કે જેની ઉપર કરાર થયેલા છે, ત્યારબાદ સુરતને જે ઇન્ટરનેશનલ એરપોર્ટ મળ્યું છે તેના વિશે. ગાય માતા ઉપર જો આપણે જઈએ તો જાપાનની અંદર વિશ્વમાં પ્રથમ જાપાનના વૈજ્ઞાનિકોએ કે જેમણે આપણે એક rocket engine, prototype rocket engine કે જેની અંદર ગાયના ગોબરનો એમાંથી જે ગેસ આવે છે, બરોબર, બાયોમિથેન ગેસ, એને બળતણ તરીકે ઉપયોગ કરી અને એક આવિષ્કાર કર્યો છે, એના વિશે વાત કરીશું. સૌ પ્રથમ તો તે મિત્રોને જણાવી દઈએ કે પ્રોટોટાઇપ, જે લોકોને ખ્યાલ નથી, પ્રોટોટાઇપ એન્જિન તો સાહેબ રોકેટ એન્જિન તો અમને ખ્યાલ આવી ગયો, પરંતુ પ્રોટોટાઇપ એટલે શું? તો પ્રોટોટાઇપ વિશે જો આપણે ચર્ચા કરવા જઈએ, પ્રોટોટાઇપ આ શબ્દ એની જો હું તમને વ્યાખ્યા આપું તો એક વિચાર અથવા તો આપણો જે ખ્યાલ છે કે જેને ઉત્પાદન, કોઈ પણ બાબત હોય, કોઈ પણ વસ્તુ હોય, કોઈ પણ આપણે પદાર્થ હોય કે જેનું ઉત્પાદન, એનો પ્રારંભિક નમૂનો જે બનાવીએ એને પ્રોટોટાઇપ કહેવામાં આવે છે. અને આ જે પ્રોટોટાઇપ છે એ વધારે યુઝ ક્યાં થાય? તો કે સિમેન્ટિક્સ ડિઝાઇન છે, ત્યારબાદ સોફ્ટવેર જે કાંઈ પણ પ્રોગ્રામિંગ છે, ત્યારબાદ અન્ય જે કોઈ પણ ઇલેક્ટ્રિશિયન વગેરે ઇલેક્ટ્રોનિક્સ જે કાંઈ પણ વસ્તુઓ છે, તો એના સંદર્ભોની અંદર આ પ્રોટોટાઇપનો ઉપયોગ થાય છે. ચોકસાઈ કોઈ પણ વસ્તુની વધારવી હોય ને ટૂંકમાં, ત્યારે એ ચોકસાઈને વધારવા માટે એક જે ડિઝાઇનનું જે મૂલ્યાંકન, ડિઝાઇનનું જે ચોકસાઈ આપણે વધારવાની છે એને ડિઝાઇનનું મૂલ્યાંકન જે કરવાનું છે એને પ્રોટોટાઇપ કહેવાય. ઉદાહરણ આપણે કહી શકાય આને, શું કહેવાય? ઉદાહરણ કહી શકીએ, આને ઉદાહરણ કહી શકીએ. હવે હું તમને દેશી ભાષામાં એક શીખવાડું તો એનો મતલબ તમે વિજ્ઞાન મેળાની અંદર તમે ગયેલા જ હશો, બરોબર છે? તો વિજ્ઞાન મેળામાં આપણે જ્યારે કોલેજની અંદર અથવા તો સ્કૂલની અંદર જ્યારે વિજ્ઞાન મેળામાં રહ્યા હોય તો એની અંદર મને યાદ છે, હું મારો અનુભવ તમને કહું તો બારમા ધોરણની અંદર હું વિજ્ઞાન મેળામાં રહ્યો હતો કે જેની અંદર અમે એક પ્રોજેક્ટ તૈયાર કરેલો કે જેની અંદર અમે નારિયેળના જે છોતરાઓ હોય, નારિયેળના જે છાલા હોય, એનો અમે માટીનો માટી તરીકે ઉપયોગ કરેલો અને આ રીતે આખી શીટની રચના કરેલી અને એ માટીના જે ઉપયોગ કરેલો ને એની અંદર અમે છોડ વાવેલા હતા કે જેને અમે એ ટોપિક આપેલો કે ધાબા ઉપર અથવા અગાસી ઉપર કોઈ પણ જગ્યાએ તમે, એવું નથી કે જમીન હોય ત્યાં ખેતી થાય, આ રીતનો પણ ઉપયોગ થઈ શકે એમ, બરોબર? નાળિયેરના છોતરાઓ જે છે વેસ્ટ જાય છે, એની જગ્યાએ આમાં ઉપયોગ થઈ શકે અને કોઈ પણ બાબત આની અંદર કોઈ પણ છોડ ઉગી શકે. આ રીતનો અમારો એક પ્રોજેક્ટ હતો. આને શું કહેવાય? પ્રોટોટાઇપ કહેવાય, બરોબર છે? હવે માનો કે બીજી રીતે હું તમને કહું, અત્યારે આપણે આસ્થા પ્રવાહની જે મોક ટેસ્ટ ચાલે છે, મોક ટેસ્ટ, બરોબર? તો આ મોક ટેસ્ટ શું છે? તો કે ઓરિજિનલ જે આપણે એક્ઝામ આપવાની છે એની પહેલાનું આપણે જે વિચારને અમલમાં જે ચકાસણી કરવા માટેનો જે એક ફર્મો તૈયાર કરીએ છીએ એને શું કહેવાય? મોક ટેસ્ટ, બરોબર? આને શું કહેવાય? પ્રોટોટાઇપ કહેવાય. એટલે આ રીતનું એક વૈજ્ઞાનિકોએ આખો એનો રોકેટ એન્જિનની અંદર બળતણ તરીકેનો ઉપયોગ કરેલો હતો. એની પાછળનો એનો ઉદ્દેશ્ય એ લોકો એમ કહે છે કે પર્યાવરણને પર્યાવરણને હેલ્ધી રાખવા માટે અથવા તો પર્યાવરણને ધ્યાનમાં લઈ અમે અને અમે આ રોકેટ એન્જિનનો ઉપયોગ બળતણની અંદર બળતણનો રોકેટ એન્જિનમાં ઉપયોગ નથી કરતા, પરંતુ આનો ઉપયોગ અમે એટલા માટે કરેલો છે કે સ્થાનિક લેવલે જે આ સરળતાથી મળી રહે છે, જે બળતણ અમને સરળતાથી મળી રહે છે, ઉપરાંત અન્ય જે અત્યારે બળતણ વપરાય છે એની સાપેક્ષમાં આનું કોસ્ટ ઘણું નીચું છે, સસ્તાની અંદર મળી રહે છે. એટલે બીજો ફાયદો શું છે? તો કે ફાયદાની અંદર સસ્તું પડે છે અમને. શું પડે છે? સસ્તું પડે છે, બરોબર? તો આ રીતે એમને એક સારું એવું આની અંદર ધ્યાન આપેલું છે અને વિશ્વની અંદર પ્રથમ લેવલે આ આવિષ્કાર કરવામાં આવ્યો છે. જાપાને ગાયના ગોબરથી બનેલા ઈંધણનો ઉપયોગ કરીને રોકેટ લોન્ચ કરવામાં સફળતા મેળવી છે. દુનિયામાં પ્રથમ વખત પ્રોટોટાઇપ રોકેટ એન્જિનને ગાયના ગોબરથી બનેલા બાયોમિથેન ગેસથી લોન્ચ કરવામાં આવ્યું છે. ઇન્ટરસ્ટેલર ટેકનોલોજીના મુખ્ય કારોબારી અધિકારી ઇનાગાવાએ કહ્યું છે કે ગાયોના ગોબરથી બનેલું આ ઈંધણ ખૂબ જ સસ્તું છે, બરોબર? અને આગળ ભવિષ્યમાં આની ઉપર ઘણું બધું અપેક્ષા રહેલી છે, તો આ એક ધ્યાનમાં રાખજો. હવે આગળનો મુદ્દો, ભારતીય મહિલા ટીમ શાનદાર પરફોર્મન્સ જોવા મળી રહ્યું છે ભારતીય મહિલા ટીમનું. આની અંદર હું તમને જણાવી દઉં કે ભારતીય મહિલા ટીમ કે જેઓએ ત્રણસો ને સુડતાલીસ રનથી ઇતિહાસ ઐતિહાસિક જીત મેળવેલી છે. ત્રણસો ને સુડતાલીસ જેટલા રનથી માર્જિનથી જીતેલી છે. ચાર દિવસીય આ મેચ હતી, બરોબર? એમાંથી ત્રણ દિવસમાં જ બહેનોએ પૂરી કરી દીધી છે. ત્રણ દિવસમાં જ જીતી ગયા છીએ, ચોથા દિવસની જરૂર પડી નથી, બરોબર? ત્યારબાદ man of the match, sorry, main player of the match એ કોણ રહ્યું છે? તો કે દીપ્તિ શર્મા.
બરોબર છે, દીપ્તિ શર્મા. દીપ્તિ શર્મા કે જેઓ man of the sorry player of the match બનેલા છે. ત્યારબાદ આના જે કેપ્ટન કોણ હતા? તો કેપ્ટન હતા હરમનપ્રીત, હરમનપ્રીત, બરોબર. હવે આ જે દીપ્તિ શર્મા છે કે જેઓએ સળંગ બે ટેસ્ટની બે મેચની અંદર પ્રથમ ઇનિંગ અને બીજી ઇનિંગ બંનેની અંદર ખૂબ સારી એવી વિકેટ લીધેલી છે. પાંચ વિકેટ પ્રથમ ઇનિંગની અંદર લઈ લીધી હતી અને બીજી ઇનિંગની અંદર ચાર વિકેટ લીધી હતી, બરોબર છે. એટલે એમને પ્લેયર ઓફ the match જાહેર કરવામાં આવ્યા છે. કેપ્ટન હરમનપ્રીત હતા. ત્યારબાદ એમના જે કોચ છે એ કોચનું નામ શું છે? કોચનું નામ શું છે? અમોલ મજુમદાર, બરોબર. અમોલ મજુમદાર એ એમના કોચ છે. ઇંગ્લેન્ડની સાથે જેટલી પણ ભૂતકાળમાં મેચ રચાઈ છે, રમાઈ છે, ટેસ્ટ ક્રિકેટની વાત કરું છું, તો મહિલા ટીમે શાનદાર પ્રદર્શન કરેલું છે. એક પણ મેચ હારી નથી ઓગણીસો ને પંચાણું થી લઈ આજ દિન સુધી. અને બીજા નંબરે આ જે ટીમ છે બે હજાર ને સોળ પછીની આ જે ટેસ્ટ મેચ બે હજાર ને છ ટીમ ઇન્ડિયાની એની પછીની જેટલી પણ મેચો રમાઈ છે એમાં અજેય સાબિત થઈ છે. બે હજાર છ પછીની જેટલી પણ મેચો છે એમાં અજેય સાબિત થઈ છે. એટલે આ એક ખાસ ધ્યાન રાખજો. ભારત વર્સિસ ઇંગ્લેન્ડ, ઇંગ્લેન્ડની સામે રેકોર્ડ બ્રેક બનાવી દીધો છે, ત્રણસો ને સુડતાલીસ રનથી જીતી ગઈ છે, બરોબર. અને સત્તર વર્ષથી, છેલ્લા સત્તર વર્ષથી અજેય છે આ ટીમ, બરોબર. હવે આગળનું જે માળખું હતું એ મેં તમને બતાવી દીધું, ખાસ ધ્યાન રાખજો. ચાર ત્રણસો ને સુડતાલીસ, ચાર દિવસની મેચ હતી, ત્રણ દિવસમાં ત્રણ દિવસની જરૂર પડી હતી, ચોથા દિવસની જરૂર નથી પડી. દીપ્તિ શર્મા કે જેઓ પ્લેયર ઓફ the match બન્યા છે. કેપ્ટન કોણ? હરમ હરમનપ્રીત, કોચ અમોલ મજુમદાર અને બે હજાર ને છ થી અણનમ છે, બરોબર. શાનદાર પ્રદર્શન છે. હવે Astha Academy ડોટ ઇન કે જેની અંદર ગઈકાલે ખૂબ જ સારો એવો રિસ્પોન્સ મળેલો છે. જે પણ મિત્રોએ હિસ્ટ્રીની એક્ઝામ જે દીધી છે ઓનલાઈન ડિજિટલ બીટગાર્ડની એક્ઝામના સંદર્ભમાં આપણે લઈ અને આગળ વધ્યા છીએ કે જેની અંદર ઓનલાઈન ટેસ્ટ કાલે જે પણ મિત્રોએ ટેલિગ્રામની અંદર જોઈન હશે એમને ખ્યાલ હશે કે પચીસ માર્કની ખાલી આપણે પ્રયાસ જ કરેલો હતો, પચીસ માર્કની એક્ઝામનો માત્ર પ્રયાસ કર્યો હતો. મેઇન જે આપણું માળખું છે એ તો એકાદ વીકમાં આવી જશે, બરોબર, એક અઠવાડિયાની અંદર તમારી પાસે આવી જશે. અને તમામ એ જે ભવ્ય આયોજન છે એ તમારા માટે એક ખૂબ સરપ્રાઈઝ લઈને આવવાનું છે, બરોબર. હવે આની અંદર આવતીકાલે એક જાહેરાત કરી દઉં કે આવતીકાલે પાંચ વાગે, આવતીકાલે સોમવાર પાંચ વાગે જીસીઈઆરટી ની પંચ્યાસી માર્ક અને પંદર માર્કનું નવેમ્બરનું કરંટ અફેર્સ એ તમને પીડીએફ સ્વરૂપે ટેલિગ્રામમાં મળી જશે. હસ્તપ્રતો ગુજરાત પરત, હસ્તપ્રતો ગુજરાત પરત. ભવિષ્ય ભૂતકાળની અંદર જો તમે જોવા જાઓ તો સરદારસિંહ રાણા કે જેઓની અસ્થિ આપણે લાવેલા હતા, ત્યારબાદ વાઘ નખ શિવાજીના કે જેમને પણ આવવાની પ્રક્રિયા હાથ ધરાઈ હતી. ત્યારબાદ આ સો વર્ષ જૂની જૈન હસ્તપ્રતો એ પણ ગુજરાત પરત આવશે. છેલ્લા વીસ વર્ષથી, કેટલા? છેલ્લા વીસ વર્ષથી પ્રયાસ થઈ રહ્યા હતા અને કોના દ્વારા થઈ રહ્યા હતા? લંડનના welcome trust, બરોબર, જૈનોનું જે ટ્રસ્ટ છે એના દ્વારા આ પ્રયાસ થઈ રહ્યા હતા કે છેલ્લે એમને અત્યારે આ પરત મળી ગયા છે. પરત મળવાની જે આશા હતી એ ઘણી સારી એવી એમાં સફળતા મળી ગઈ છે. એમના મેઇન જે છે એ જસવંત મોદી છે. કોણ છે? જસવંત મોદી. આ જસવંત મોદી અમદાવાદની અંદર ભણેલા છે, જસવંત મોદી, બરોબર. અને જેમને આ અહિંસા એવોર્ડ પણ મળેલો છે. શું મળેલો છે? અહિંસા એવોર્ડ. આ અહિંસા એવોર્ડ આપે છે કોણ? સરકાર આપે છે? તો કે ના. આ અહિંસા એવોર્ડ જે છે, અહિંસા એવોર્ડનું આયોજન લંડનની અંદર થાય છે. ક્યાં થાય છે? લંડનમાં. અને બે હજાર ને બે થી આનું આયોજન કરવામાં આવે છે, બરોબર. આ જસવંત મોદીને મળેલો છે અહિંસા એવોર્ડ. અને એ ક્યારે? તો કે બે હજાર આપણે સોરી બે ઓક્ટોબર બે ઓક્ટોબરના દિવસે આ એવોર્ડ આપવામાં આવે છે. અને અહિંસા દિવસની સ્થાપના પણ ત્યારે જ કરવામાં આવી હતી. જૈનોલોજી સંસ્થા જે છે, જૈનોલોજી સંસ્થા, એના દ્વારા આ તમામ આયોજન કરવામાં આવે છે, જૈનોલોજી સંસ્થા દ્વારા, બરોબર. આ જે સંસ્થાના જે અધિ જે મેઇન વ્યક્તિઓ છે એના દ્વારા એવોર્ડ આપવામાં આવે છે. બે હજાર ને બે માં અહિંસા દિવસની સ્થાપના કરવામાં આવી હતી. દર વર્ષથી અહિંસા દિવસ ઉજવવામાં આવતો હતો. ત્યારબાદ બે હજાર ને સાતમાં યુનાઇટેડ યુનાઇટેડ નેશન્સે બે હજાર ને સાતમાં યુનાઇટેડ નેશન્સે ઉજવવાનું શરૂઆત કરી હતી, જાહેર કર્યું હતું. પરંતુ એની પહેલા બે હજાર ને બે ની અંદર જૈનોલોજી સંસ્થાએ સ્ટાર્ટ કરી દીધું હતું. એટલે આ એક ખાસ ધ્યાન રાખજો. ત્યારબાદ આ જે અહિંસા એવોર્ડ છે કોને કોને આપવામાં? દલાઈ લામાને પણ આપવામાં આવ્યો છે. કોને? દલાઈ લામા, દલાઈ લામાને આપવામાં આવ્યો છે, બરોબર છે. દલાઈ લામાને આપવામાં આવ્યો છે. ત્યારબાદ નેશનલ મંડેલાને પણ આપવામાં આવ્યો છે. નેશનલ મંડેલાને પણ આપવામાં આવ્યો છે. અને આ જ એવોર્ડ એ જસવંત મોદીને પણ આપવામાં આવેલો છે. બરોબર છે. એટલે આ એક ખાલી મેં તમને અહિંસા એવોર્ડ વિશે થોડી માહિતી આપી દીધી. હવે ત્યારબાદ આ જે હસ્તપ્રતો છે કે જે બસો વર્ષ જૂના છે, સોરી સો વર્ષ જૂના છે, સો વર્ષ જૂના જે હસ્તલિખિત હાથેથી લખેલા જે છે એ હસ્તપ્રતો છે. અને આ હસ્તપ્રતોને છેલ્લા વીસ વર્ષથી જૈનોલોજી સંસ્થા એ ભરત ગુજરાતમાં પરત આવી શકે એ બાબતની અંદર તેઓ પ્રયાસ કરી રહ્યા હતા. અંતે એમને વીસ વર્ષ પછી જે એમાં રિઝલ્ટ મળ્યું છે, સફળતા મળી છે. છેલ્લા વીસ વર્ષથી જૈનોલોજી સંસ્થા આ હસ્તપ્રતો મેળવવા માટે બ્રિટન સરકાર અને તેના વહીવટકર્તાઓ સાથે સતત સંપર્કમાં હતી. બે હજાર ને બાવીસમાં મોદીની આગેવાની હેઠળની જૈન સંસ્થાએ બર્મિંગહમ યુનિવર્સિટીમાં જૈન વિભાગ પણ શરૂ કર્યો અને આ જૈન વિભાગ કે જેમાંથી આ જે હસ્તપ્રતો છે એનું સ્ટડી કરવામાં આવે છે, એનું જે કાંઈ સંશોધન કરવામાં આવે છે, એ ઇન્ડિયાની અંદર પુણેમાં પણ શરૂ કરેલું છે, પુણેમાં અને બીકે યુનિવર્સિટીની અંદર, બરોબર, કે યુની અંદર પણ આ વિભાગ જોવા મળે છે. એટલે ખાસ ધ્યાન રાખજો, અત્યારે વ્યવસ્થા થઈ રહી છે કે આ હસ્તપ્રતો જે છે એ ગુજરાતમાં આવે તો એની સાચવણી કઈ રીતે કરવાની, એનું જે વાતાવરણ આખું જે બનાવવાનું હોય, ક્રિએટ કરવાનું હોય, એ વાતાવરણ માધ્યમ તૈયાર થઈ રહ્યું છે. એ તૈયાર થઈ જાય એટલે આ હસ્તપ્રતો છે એ ગુજરાતની અંદર લાવવામાં આવશે. હવે આગળની જે આપણે વાત કરીએ તો પીએમ મિત્ર ટેક્સટાઇલ પાર્ક નવસારીની અંદર ગુજરાત અને ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર નવસારીમાં નવસારીમાં ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર વચ્ચે એમઓયુ એટલે કે કરાર થયા છે. બરોબર. શું કરાર થયા છે? તો કે ગુજરાત આપણને પણ ખબર છે કે ટેક્સટાઇલ ઉદ્યોગોનું, ટેક્સટાઇલનું બહુ મોટું એવું માર્કેટ છે, બરોબર. ખૂબ ઉત્પાદન અહીંયા ટેક્સટાઇલ આપણને જોવા મળે છે. ડેનિમનું ઉત્પાદન સાહીઠ થી સિત્તેર ટકા ડેનિમનું ઉત્પાદન ઉત્પાદન કેટલું થાય છે? તો કે સાહીઠ થી સિત્તેર ટકા માત્ર ગુજરાત કરે છે, બરોબર. અને એટલા માટે જ એટલા માટે જ મિત્રો આપણે ભારતનું ભારતની ડેનિમની રાજધાની ડેનિમની રાજધાની કોને કહેવામાં આવે છે? ગુજરાતને કહેવામાં આવે છે.
બરોબર છે, ગુજરાતને કહેવામાં આવે છે. બરોબર, પૂર્વનું માન્ચેસ્ટર કહેવામાં આવતું હતું, એની પછી અત્યારે શું કહેવામાં આવે છે? ભારતની ડેનિમની રાજધાની ગુજરાતને કહેવામાં આવે છે. બરોબર છે, એટલે આ એક ખાસ ધ્યાનમાં રાખજો. અને એટલા માટે જ ટેક્સટાઇલ ઉદ્યોગોને હજી પણ વધારે આગળ લઈ જવા માટે ખૂબ પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. અને ગુજરાત ઔદ્યોગિક વિકાસ નિગમ જીઆઈડીસી અને જે કાંઈ પણ સ્થાપના કરવાની છે નવસારીની અંદર, એ પીએમ મિત્રનો પાર્કનો વિકાસ થવાનો છે. એનું પીએમ મિત્રનું જો નામ પરીક્ષામાં પૂછી લે તો P M Mega Integrated Textile Regions and Apparel, આ પીએમ મિત્રનો નામ છે. બરોબર, એટલે આ એક પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ અગત્યનું છે. આ ક્વેશ્ચન પૂછાઈ શકે એટલે યાદ રાખજો. રાજ્ય સરકારે, કઈ રાજ્ય સરકારે? હવે સ્વાભાવિક છે, ગુજરાતની અંદર કરાર થયા હોય તો ગુજરાતની જ રાજ્ય સરકાર હોય ને, કઈ મહારાષ્ટ્ર તો હોય નહીં. બરોબર, એટલે ધ્યાન રાખવાનું કે રાજ્ય સરકારે પ્રોજેક્ટ માટે જીઆઈડીસી ને કેટલી જમીન? તો કે ચારસો ને બાસઠ હેક્ટર જમીન ફાળવી છે, જેના માટે કેન્દ્ર ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ માટેના પંદરસો કરોડના ખર્ચમાંથી ત્રીસ ટકા અથવા તો પાંચસો કરોડની સહાય આપવામાં આવશે. એટલે આ એક ખાસ અગત્યનું હતું. ત્યારબાદ આ જે આપણે એમઓયુ ટેક્સટાઇલ બાબતે કરેલા છે એમાં એક વિઝન છે. કોનું વિઝન છે? નરેન્દ્રભાઈ મોદીનું. શું વિઝન છે? વિઝન કંઈક એવું છે કે farm to fibre, farm to fibre, બરોબર, ફાર્મ ટુ ફાઈબર, ત્યારબાદ fibre to fabric, fibre to fabric, ત્યારબાદ ફેબ્રિક ટુ ફેશન, ત્યારબાદ શું? ફેબ્રિક ટુ ફેશન અને ફેશનથી લઈ વિદેશ, એટલે કે ફેશન ટુ વિદેશ, ફોરેન. બરોબર છે, આ વિઝન ઉપર આગળ વધી રહ્યા છે. Farm to fibre, fibre to fabric, fabric to fashion અને ફેશનથી સીધું વિદેશ, બરોબર છે, ફોરેન. એટલે આ એક ધ્યાનમાં રાખજો. ત્યારબાદ આ જે એમઓયુ કરાર કરવામાં આવ્યા છે ને એ અન્ય સાત દેશોની અંદર પણ કરવામાં આવે, એટલે સોરી સાત રાજ્યોની અંદર પણ આનું અમલીકરણ કરવામાં આવશે. કયા કયા? પેલા તો ગુજરાતથી જ લેવાનું હોય, ચાલુ કરવાનું હોય, જે મેં કીધું હતું એની જેમ આપણે આપણા પાડોશીથી શરૂ કરવાનું, કારણ કે સૌથી પહેલો જો કામમાં આવશે તો કોણ? પાડોશી. ગુજરાત પછી કયું આવશે? તો કે મહારાષ્ટ્ર, મહારાષ્ટ્ર પછી તો કે મધ્યપ્રદેશ, મધ્યપ્રદેશ પછી તો કે તેલંગાણા, તેલંગાણા પછી તો કે તમિલનાડુ, તમિલનાડુ પછી ઉત્તર પ્રદેશ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, બે, બે, ચાર, પાંચ ને છ, હજી એક ઘટે છે, કઈ નહીં, જોઈ લેશું પછી. એટલે ટોટલ સાત રાજ્યોની અંદર આની જે છે એ શરૂઆત કરવામાં આવેલી હતી, બરોબર. હવે સાત રાજ્યોની અંદર આ કરાર આગળ વધારવામાં આવે છે. ત્યારબાદ હસ્તપ્રતો આવી ગયું, પીએમ આવી ગયું. સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ, સુરતને ઇન્ટરને અત્યાર સુધી એરપોર્ટ હતું ને એવું નથી, ધ્યાન રાખજો પાછા, નકર ઘણા મિત્રોને એમ થશે કે ઇન્ટરનેશનલ એરપોર્ટ સુરતને મળ્યું એટલે અત્યાર સુધી સુરતમાં એરપોર્ટ નહોતું. ના, એવું નથી, હતું જ, પરંતુ ઇન્ટરનેશનલ નહોતું, બરોબર. એટલે તમારે અહીંયાથી દુબઈ આંટો મારવા જવું હોય તો પેલા મુંબઈ જવું પડતું, પછી મુંબઈથી તમારે દુબઈ પકડવી પડતી. હવે શું છે, ડાયરેક્ટ હોંગકોંગ અને દુબઈ આ બંનેની ફ્લાઇટ સુરતની આ સુરતની અંદર ડાયરેક્ટ તમે જઈ શકશો, એ રીતની વ્યવસ્થા થઈ જશે. એટલે ઇન્ટરનેશનલ એરપોર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને આ બે જે ફ્લાઇટ છે એનું પણ આયોજન થઈ રહ્યું છે, બરોબર. એટલે સુરતને નવું ઇન્ટરનેશનલ એટલે ઇન્ટરનેશનલ એરપોર્ટનો દરજ્જો આપવામાં આવી રહ્યો છે. બસ આની અંદર આટલી વસ્તુ છે. હવે આગળ વધીએ તો ગઈકાલની વાત, ત્રિપુરાએ કોને રાજ્ય પ્રવાસન બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા બનાવવામાં આવ્યા છે? તો ત્રિપુરાની અંદર કોને બનાવવામાં આવ્યા છે? સૌરવભાઈ ગાંગુલી દાદા. કોને? દાદા. કયા દાદા? આપણા નહીં, સૌરવ ગાંગુલી, સૌરભ ગાંગુલી, સૌરવ ગાંગુલી, બરોબર. અને એ અન્ય બીજા કયા રાજ્યના બ્રાન્ડ એમ્બેસેડર છે? બંગાળ, બરોબર. આ ધ્યાનમાં રાખવાનું પાછું, આવા ક્વેશ્ચન આવે ત્યારે સાથે સાથે જોતું જવાનું. બંગાળ. આંતરરાષ્ટ્રીય ચા દિવસ પંદર ડિસેમ્બર. પૃથ્વીની સૌથી ઊંડી લેબ લોન્ચ કરનાર આપણો પાડોશી ચાઇના. મર્સર દ્વારા કોને ભારતમાં સૌથી વધુ રહેવા યોગ્ય શહેર બનાવવામાં અથવા તો શું કહેવાય સ્થાન આપવામાં આવ્યું છે? કોને સ્થાન આપ્યું? હૈદરાબાદ. કોને આપવામાં આવ્યું છે? હૈદરાબાદ, બરોબર. એટલે આટલી વસ્તુ આજે આપણે જોઈ. જો આપને તમામને એટલું જણાવવાનું કે ટેલિગ્રામની અંદર ગ્રુપમાં જોઈન ના હોય તો એકવાર થઈ જાજો, તમને તમામ પ્રકારની માહિતી જે કાંઈ પણ Astha Academy વતી પ્રોવાઈડ થાય છે એની અંદર મળી જશે. અને આપણે ફરી મળીશું આસ્થા પ્રવાહની અંદર. આભાર.